તો સુરતમાં અસ્થિર મગજના યુવકે રોડ પર ધમાલ મચાવી. અર્ધનગ્ન હાલતમાં યુવકના હાથમાં ઘાતક હથિયાર પણ જોવા મળ્યું. યુવકને કાબૂમાં કરતા પોલીસ કર્મીઓને પરસેવો છૂટી ગયો. પૂછપરછ કરતા યુવાન અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે પોલીસે યુવકને માનવ મંદિર આશ્રમમાં મૂક્યો છે. જહાંગીરપુરામાં યુવકે મચાવેલી ધમાલનો આ વિડીયો વાયરલ થયો છે. તો સુરતમાં અસ્થિર મગજના આ યુવકે રોડ પર ધમાલ મચાવી છે. અર્ધનગ્ન હાલતમાં રોડ પર ઉતરી આવ્યો અને તેમના હાથમાં ઘાતક હથિયાર પણ જોવા મળ્યું. તો પૂછપરછ કરવામાં આવતા યુવક અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે, જેમને અસ્થિર મગજના યુવકે આ ધમાલ મચાવી, જેનો વિડીયો વાયરલ થયો છે. અર્ધનગ્ન હાલતમાં આ યુવક રોડ પર ઉતરી આવ્યો અને હાથમાં ઘાતક હથિયાર પણ આ યુવકના હાથમાં જોવા મળ્યું. તો આખરે પોલીસે મહા મહેનતે યુવકને વશમાં કર્યો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ધ્રુવ પાસેથી. ધ્રુવ, સુરતમાં અસ્થિર મગજના યુવકે રોડ પર ધમાલ મચાવી, કોણ છે આ યુવક, શું વિગતો?
બિલકુલ, સુરતના જહાંગીરપુરા વિસ્તારનો એક વિડીયો સામે આવ્યા છે, જેમાં એક અસ્થિર મગજનો જે યુવક હતો તે જાહેરમાં મારામારી પણ કરતો હતો, હાથમાં ચપ્પુ લઈને લોકોને ડરાવી ધમકાવી રહ્યો હતો. જ્યારે આ અંગે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી તો પોલીસના કેટલાક જે કર્મચારી છે તે પણ ત્યાં આ યુવકને પકડવા માટે આવ્યા હતા, પરંતુ પોલીસ સાથે પણ તેને ઝપાઝપી કરી, પોલીસનો દંડો પણ જે લાકડી આવે તે પણ તેને લઈ લીધી હતી અને તેની સાથે પણ તે લોકોને ડરાવતો હતો. ઇવન પોલીસની ઉપર પણ હુમલો કરતો હતો. આખરે પોલીસે તેને પકડવા માટે બળ પ્રયોગ પણ કરવો પડ્યો હતો અને એક રીતે ખૂબ જ મોટી રીતે ધમાલ મચાવી હતી, જાહેર રોડ પર ધમાલ મચાવી હતી. ખૂબ જ ભારે જહેમત બાદ પોલીસના જવાનોએ આ યુવકને પકડવામાં સફળતા મળી હતી અને આ યુવકને પછી જે છે તે એવી જે સારવાર કરતા હોય અને માનસિક વિભાગની જ્યાં સારવાર ચાલતી હોય તે જગ્યાએ તેને મોકલી આપવામાં આવ્યો છે. જોકે આ યુવક કોણ હતો અને ક્યાંથી આવ્યો હતો તે તો હજુ સુધી કોઈ જાણકારી નથી મળી, પરંતુ રોડ પર રહેતો હતો અને ફૂટપાથ પર રહીને જે તે પોતાનું ગુજરાન ચલાવતો હોય તેવું હાલ પ્રાથમિક જાણવા મળ્યું છે. અને આ અસ્થિર મગજના યુવકને હાલ જે કહી શકાય છે કે માનવ મંદિર આશ્રમમાં મૂકવામાં આવ્યો છે અને ત્યાં અત્યારે તેની સારવાર પણ ચાલી રહી છે. કામરેજ વિસ્તારમાં આવ્યું આ માનવ મંદિર આશ્રમ છે, પરંતુ જે રીતે અડધોથી પોણો કલાક સુધી જે યુવકે ધમાલ મચાવી હતી તેને લઈને પોલીસથી લઈ સ્થાનિક લોકો સૌ કોઈ ડરના માહોલમાં આવી ચુક્યા હતા.
જી, આભાર ધ્રુવ, વિગત આપવા બદલ.